રાજસ્થાનના શિવ બેઠકના અપક્ષ ધારાસભ્ય ravindra bhati તેમના સોશિયલ મીડિયા ઉપર અવારનવાર વિડીયો સામે આવતા હોય છે અને જે અપક્ષ તરીકે ચૂંટણી લડીને તેઓએ જે પ્રચંડ જીત આ વખતે વિધાનસભાની ચૂંટણીમાં હાંસલ કરી હતી તેના કારણે તેઓ ખૂબ ચર્ચામાં પણ જોવા મળ્યા હતા અને હવે તેઓએ લોકસભાની ચૂંટણી માટે પણ ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું છે અને આને જ લઈને તેઓ જે રીતે લોકસભાની ચૂંટણીમાં તેમણે ઝંપલાવ્યું છે તેના કારણે તેઓ ગુજરાતના પ્રવાસે પણ આવ્યા હતા અને આ દરમિયાન તેમણે ગુજરાતના પ્રવાસ પર રૂપાલાને લઈને પણ નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું નામ લીધા વિના કે કોઈ પણ રાજકીય નેતાને કોઈ સમુદાય પ્રત્યે ટિપ્પણી કે ટીકા કરવાનો અધિકાર નથી. સાથે જ આ પ્રકારના નિવેદનથી બચવાની પણ સલાહ તેમના દ્વારા આપવામાં આવી હતી. શું કહી રહ્યા છે ravindra bhati અને શું તેમનું આજનું આયોજન હતું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજસ્થાનના શિવ બેઠકના અપક્ષ ધારાસભ્ય ravindra bhati જે પોતાના સોશિયલ મીડિયા ઉપર જે રીતનું તેમના રોડ શો હોય, રેલી હોય, તેમાં જે લોકોની ભીડ જોવા મળે છે અને લોકોનું જનસેલાબ તેમના પ્રચાર માટે ઉમટી પડે છે તેના કારણે પણ તેઓ ચર્ચામાં રહેતા હોય છે અને આગામી લોકસભાની ચૂંટણીને લઈને પણ ravindra ભાટીએ તૈયારી આદરી દીધી છે અને તેઓએ ઉમેદવારી પત્ર ફોર્મ પણ ભરી દીધું છે અને હવે તેઓ પોતાના પ્રચાર પ્રસારમાં પણ જોવા મળી રહ્યા છે. જેમાં ravindra bhati છે તે આજે ગુજરાતની મુલાકાતે હતા. તેઓ ગુજરાતના અમદાવાદ ખાતે સરદાર સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા અને આ દરમિયાન તેમણે મહત્વની વાત પણ કરી હતી. પહેલાં તો તેઓ જે ખાસ ગુજરાતના અમદાવાદ ખાતે આવ્યા છે તેનું પાછળનું મુખ્ય કારણ એ છે કે કેટલાક જે રાજસ્થાનના મતદારો છે જે ગુજરાતમાં રોજીરોટી માટે કામ ધંધો કરતા હોય છે અને અહીંયા રહી રહ્યા છે તેમને મળવા માટે તેઓ અહીંયા આવ્યા છે અને આગામી જે લોકસભાની ચૂંટણીમાં તેમણે જે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે તેના માટે મતો લેવા માટે પણ તેઓ આવ્યા છે અને તેમણે આને જ લઈને જેસલમેર, બાડમેર, બાલોતરાના જે રાજસ્થાનના લોકો અહીંયા રહી રહ્યા છે તેને લઈને તેમણે મહત્વની વાત પણ કહી છે અને કહ્યું છે કે આગામી સમયમાં તેઓ સંઘર્ષ તો લોકો માટે કરી રહ્યા છે, તેમને જંગી બહુમતીથી વિજય બનાવે તે પ્રકારની વાત તેમના દ્વારા નિવેદનમાં કરવામાં આવી છે. પહેલાં તો ravindra bhati શું કહી રહ્યા છે તે સાંભળી લો.
आज आगामी लोकसभा चुनाव के तहत मैं अहमदाबाद आया हूं। यहां से सूरत जाऊंगा और तमाम मेरे जितने भी प्रवासी भाई हैं बाड़मेर, जैसलमेर और बालोतरा के, उन सभी से निवेदन करूंगा कि आप सब मजबूती से आगे आएं। आज आपका भाई इस संघर्ष के मैदान में है और इसको आज जरूरत है। मुझे पूरा भरोसा है बाड़मेर, जैसलमेर और बालोतरा के तमाम प्रवासी बंधु मेरे ऊपर विश्वास जताएंगे। किसी भी राजनीतिक व्यक्ति के पास में इतना अधिकार नहीं होता कि वो किसी समुदाय पे टिप्पणी करे और मुझे लगता है कि कोई जो समझदार राजनीतिज्ञ होगा वो हमेशा टिक्का टिप्पणियों से बचेगा। ये जो भी इन्होंने बात कही है वो वाकई सभी के लिए दुर्भाग्य की बात है और इसका करारा जवाब पूरे गुजरात में इनको मिल रहा है। देखिए साहब, पॉलिटिकल पार्टी सब एक जैसी होती है और टिकट देना पॉलिटिकल पार्टी के हाथ में होता है, पर आगे तक पहुंचाना या वहीं गिराना ये।
આ હતા ravindra bhati, તેમના દ્વારા જે વાત કરવામાં આવી છે. સાથે જ તેમણે નામ લીધા વિના રૂપાલાને લઈને પણ વાત કહી છે. પત્રકારોએ સવાલ કર્યો હતો કે parshottam rupala દ્વારા જે ગુજરાતમાં ક્ષત્રિય સમાજને લઈને વિવાદાસ્પદ ટિપ્પણીનો જે મામલો છે તેને લઈને તેમણે કહ્યું કે કોઈપણ રાજકીય નેતાઓ હોય તેમણે કોઈપણ સમુદાય ઉપર ટીકા ટિપ્પણી કરવાનો અધિકાર નથી ને સાથે તેમણે એવું પણ કહ્યું છે કે કોઈપણ જે સમજદાર રાજકીય નેતા હોય તે આ પ્રકારનો પ્રયત્ન કે ક્યારેક પણ કોઈની ટીકા ટિપ્પણી નહીં કરે. પરંતુ આ જે આખો સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને તેમણે પણ દુઃખ વ્યક્ત કર્યું હતું. હવે આજે Parshottam Rupalaનો વિરોધ છે તે તો યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ આ જે રાજસ્થાનમાં જે અપક્ષ ધારાસભ્ય અને હવે અપક્ષ ઉમેદવારી કરી રહેલા જે ravindra bhati છે તેઓ સાંજે સુરત પણ જવાના છે અને સુરતમાં પણ એક સભા ગજવવાના છે, જેના કારણે હવે જોવાનું એ રહ્યું કે તેઓ તો પોતાના પ્રચાર પ્રસારમાં જબરજસ્ત ઝંઝાવતી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ તેમને આગામી સમયમાં કેવા પરિણામો મળે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.